Hello everyone, welcome back to my channel Kitchen Point. હું છું vijyaben Chavda. તો આજે આપણે બનાવીશું માતર બનાવીશું, જે આપણે રામદેવપીરનો પ્રસાદ બને છે તે આપણે બનાવીશું. અને એ પ્રસાદ આપણે બને મંડપમાં ને એમાં જ તમને ખાવા મળે વધારે, અને માતાજીનો ખરસ જો હોય ત્યાં પણ તમને મળે. તો ચાલો આપણે વેટ કર્યા વગર બનાવીએ. તો હાલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે પકવાન. પકવાન જે બને છે તે આપણે ગામડામાં કાઠિયાવાડમાં બને છે, અને જે માતાજીનું આપણે આયુમાનું જે ખર્ચ થાય એમાં બને છે. અને આપણે રામદેવ પીરનો જે મંડપ હોય છે એ જાહેર આમંત્રણ હોય એમાં આપણે આ પ્રસાદ જોવા મળે આપણને. તો આજે આપણે બનાવીશું પકવાન. તો મેં અહીંયા 400 ગ્રામ મેં લોટ લીધેલો છે, જાડો ઘઉંનો જે આપણે લાડવાનો હોય તે લોટ લેવાનો છે. અને 300 ગ્રામ મેં ઘી લીધું છે, ચોખ્ખું ઘી. અને 250 ગ્રામ મેં લીધો છે ગોળ ઢીલો, જે કાઠિયાવાડનો ગોળ આવે છે તે મેં લીધો છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું. સૌ પ્રથમ આપણે ગેસ ઓન કરીશું. તો હવે એક કઢાઈ મેં લીધી છે. કઢાઈમાં લઈશું આપણે ઘી. સૌ પ્રથમ પહેલાં ઘી લઈશું. તો આપણે થોડું પહેલાં ઘી લઈશું. આમાં તમારે જોઈતા પ્રમાણે નાખી શકો છો ઘી. તો પહેલાં આપણે થોડું લઈશું, 200 ગ્રામ જેટલું ઘી લઈ લઈશું. ઘી ઓગળે પછી આપણે ગોળ લેવાનો છે. અને આમાં બહુ કાંઈ વાર લાગતી નથી, સમય પણ ઓછો જોઈએ છે આ રેસીપી બનાવવામાં. તો વિડીયાને સ્કીપ કર્યા વગર તમે વીડિયો એન્ડ સુધી જોજો અને મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો એટલે તમને નોટિફિકેશન મળે. અને કોમેન્ટ કરજો જરૂરથી. તો આપણું ઘી ઓગળી ગયું છે. હવે લઈશું આપણે ગોળ. જે આપણે લાડવાની પાઈ કરીએ છીએ એવી રીતની આપણે પાઈ લેવાની છે આમાં. તો આપણે ગોળ બધો ઉમેરી દઈશું અને ધીરે ગેસે આને પાઈ લેશું આપણે.
તો આ પ્રસાદ તમે જરૂરથી બનાવજો, ચોક્કસ બનાવજો, સરસ મજાનો પ્રસાદ બને છે. તો હવે આપણે જો આ પાય આવી ગઈ છે, જે આપણે લાડવાની પાય લઈએ એ રીતે આપણે પાય લઈ લીધી છે. હવે આમાં ડાયરેક્ટ આપણે કાચો જ લોટ ઉમેરવાનો છે. તો ધીરે ધીરે આપણે લોટ ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું. તો આ રીતે આપણે થોડો થોડો ઉમેરશું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને એને શેકાવા દઈશું આપણે લોટને. તો ધીરે ધીરે જેટલો જોઈશે એટલો લોટ આપણે લેતા જઈશું અને હલાવતા જઈશું. તો મેં લોટ બધો લઈ લીધો છે. હવે આપણે એને ધીરે ધીરે હલાવીશું. જેમ જેમ હલાવીશું એમ આપણો લોટ પાકશે અને માતર આપણો બનીને રેડી થશે. સેજ આપણે ફ્લેમ વધારીશું. તો વિડીયાને સ્કીપ કર્યા વગર તમે જોજો, સરસ માતર બને છે. અને આ માતર આપણે મંડપ કાઠિયાવાડમાં બને છે. ત્યાં તમને અમારે તો ત્યાં બહુ જ કાઠિયાવાડમાં આ રેસીપી બને છે. અને રોજ આપણે વર્ષમાં એક બે જગ્યાએ તો મંડપ હોય જ તે અને જાહેર આમંત્રણ હોય છે. તો જો પહેલાં ઢીલો હતો અને હવે કેવો કઠણ થઈ ગયો છે. તો હવે આના આપણે સરસ ધીરે ધીરે હલાવીશું. જેમ જેમ હલાવીશું એમ આપણો લોટ જેમ ચડશે એ જ રીતે આપણા પકવાન તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, હાવ ઢીલો હતો, હવે આપણો સેજ કડક થઈ ગયો છે અને પણ આના જે ઢેફા જ હોય છે, ચોસલા જેવો જ બને. એટલે ધીરે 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 આને શેકવાનો રહેશે. બહુ ઉતાવળ કરવાની નહીં, શાંતિથી શેકવાનું, એટલે આપણો લોટ કાચો પણ ન રહે અને સરસ મજાનો શેકાઈ જાય. લોટ જેમ ગોળ જેમ કડક થશે અને લોટ ચડશે એ રીતે આપણો માતર તૈયાર થશે. તો આવી રીતે આપણે શેકતા રહીશું. તો મિત્રો જુઓ, આપણો માતર બની ગયો છે, રેડી સરસ થઈ ગયો છે. હવે આને ઠરવા દેશું તો સરસ મજાના ઢેફલા પડશે અને એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, એટલે સરસ ચડી પણ ગયો છે આપણો, જોઈ શકો છો. હવે આપણે ગેસ કરશું બંધ. અને અમારા કાઠિયાવાડમાં તો આવી રીતે ઢેફા જ હોય, પણ હવે આપણે ઢેફલી પાડી દેશું, નહીંતર આને ઠરવા દેશો એટલે તમારે સરસ ઢેફા જેવો થઈ જશે. અને છૂટા છૂટા ઢેફલા પાડીને પછી અમારે બધા અહીંયા ખાંડિયું મોઢે આ બનાવતા હોય છે પ્રસાદી.
જો જેમ આપણે ઠરશે તેમ છૂટો પડતો જશે. અને આ રામાપીરનો મંડપ હોય ત્યાં ખાસ બને છે. અને અત્યારે પણ મંડપ છે, તમારે જો જવું હોય તો મંડપ, અત્યારનો મંડપ છે તારીખ 8/4/2025 અને મંગળવારના રોજ આપણે મોટી માળ છે મંડપ. તો તમારે કોઈને જવું હોય તો જઈ શકો છો. અને જાહેર આમંત્રણ છે, ત્યાં દેશ વિદેશથી બધા પણ ત્યાં લોકો આવે છે. અને મંડપનો તો બહુ મહત્ત્વ છે આપણા કાઠિયાવાડમાં. તો એ રામદેવપીરનો મંડપ કરવા તો ક્યાંય ક્યાંથી માણસો આવે છે. તો હવે આપણે આમાં નાખી દઈશું એટલે સરસ મજાનું આપણે ઢેફલા પાડી લઈશું. નહીંતર છૂટો રાખશો તો એ આવડા આવડા ગાંગડા થઈ જશે અને છૂટો છૂટો જ પ્રસાદમાં વેચવામાં આવે છે ત્યાં. પણ હું અહીંયા ઢાળી દઈશ એટલે એના ઢેફલા પડી જશે. તો ઠરી જાય પછી તમને હું બતાવીશ. અને મંડપ છે આપણે જુનાગઢ જિલ્લાનું ગામ છે મોટી માળ, તો ત્યાં મંડપ છે આપણે 8 તારીખે. કોઈને જવું હોય તો જાહેર આમંત્રણ છે, તમે જઈ શકો છો અને મંડપની મોજ માણી શકો છો. અને ઉપલેટા તાલુકાનું ગામડું છે. તો આ પાકું એડ્રેસ છે. તમારે કોઈને જવું હોય તો જાહેર આમંત્રણ, ગમે ત્યાં જશો તો અમારે ત્યાં કાઠિયાવાડમાં બોર્ડ મારેલા જ હોય છે કે ભાઈ આ જગ્યાએ છે. ઘણા બધા મંડપ છે આ વીકમાં. તો હવે આને ઠરવા દેશું આપણે ઘડીક વાર. તો જો મિત્રો, આ રીતે આપણા માતર હોય છે, પકવાન જે કહેવાય છે તે છે. તો હજી બરાબર ઠર્યો નથી, બહુ ગરમ છે. તો આ મેં એક બાજુ એક્સ્ટ્રા ઢેફલી રાખી હતી તો ઠરી ગયો છે એ. તો જો આ રીતે જ અમારે ત્યાં પ્રસાદ વેચવામાં આવે છે અને બધાય જમે અને વધે તે મંડપમાંથી જે પ્રસાદી વધી હોય તે ગામડે ગામડે પણ ટ્રેક્ટર ભરાઈને પણ જાય, આ પ્રસાદી બધાયને પહોંચાડે. અને મંડપ છે તારીખ 8/4/2025ને મંગળવારના રોજ. તો તમે જાજો અને બધા આખું અઢારે વરણ પણ ત્યાં ભેરા થાય છે. નાતી ભાતી જાતિનું કોઈ પણ એવું છે નહીં. કાઠિયાવાડ અને આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં બધાને ખબર જ હોય છે કે મંડપ શું વસ્તુ છે. પણ જે દેશ વિદેશથી આવ્યા હોય તો તમે જઈ શકો છો. અને કમેન્ટ કરજો મને મારી રેસીપી કેવી લાગી છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં તમારા પ્રતિભાવ અમને આપજો. અને જુનાગઢ જિલ્લાનું ગામ છે આપણે મોટી માળ અને ઉપલેટા તાલુકો છે. તો આ પાકું એડ્રેસ છે, તમારે જેને જવું એને તમે જાજો, જાહેર આમંત્રણ છે.
તો હાલો, હવે મળીશું નવા વિડીયામાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Thank you for watching.